નમસ્કાર, આપ જોઈ રહ્યા છો banas news network પર મહત્વના સમાચાર. અંબાજીમાં ઈ કેવાયસી જાગૃતિ માટે વહીવટીદારોનો અનોખો પ્રયાસ, એક હજાર કિલો અનાજનું નિઃશુલ્ક વિતરણ. અહેવાલ મમતાબેન નાઈ, ambaji, banaskantha. Banaskantha જિલ્લાના પવિત્ર યાત્રાધામ ambaji અને આસપાસના આદિવાસી તેમજ આર્થિક રીતે નબળા વિસ્તારોમાં રાશન કાર્ડ માટે ઈ કેવાયસી ઈ કેવાયસી ફરજિયાત બની છે. રાજ્ય સરકારે રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી અનિવાર્ય બનાવી છે, જેથી લોકો સસ્તા અનાજની યોજનાનો લાભ સતત લઈ શકે. આ સંદર્ભે અંબાજીના એક ગ્રામ પંચાયતના વહીવટીદારે એક સરાહનીય પગલું ભરીને લોકોમાં જાગૃતિ લાવવા માટે પોતાનું ઘઉંનું ઉત્પાદન વિના મૂલ્યે વહેંચવાનું નક્કી કર્યું. આ વર્ષે પોતાના ખેતરમાંથી મળેલા ઉત્તમ ઘઉંના પાકમાંથી તેમણે એક હજાર કિલો ઘઉંનું વિતરણ આદિવાસી અને ગરીબ પરિવારોમાં કર્યું. વિશેષ વાત એ રહી કે અનાજ વિતરણ સાથે તેમણે લોકોને સમજાવ્યું કે જો રાશન કાર્ડમાં ઈ કેવાયસી નહીં કરવામાં આવે તો આગળથી સરકારી રાશન મળવાનું બંધ થઈ શકે છે. આ અનોખી પહેલ દ્વારા ગ્રામ્ય જનતામાં જાણકારી ફેલાઈ છે અને વધુમાં વધુ લોકોએ પોતાનું ઈ કેવાયસી કરાવવાનું શરૂ કર્યું છે. આ હિતથી ભરેલું ભગીરથ કાર્ય વહીવટીદારોના સમાજપ્રેમ અને જવાબદારીના ભાવને દર્શાવે છે. banas news network માટે અહેવાલ મમતાબેન નાઈ, ambaji, banaskantha.